મોરબીમાં રામનવમી નિમિત્તે અયોધ્યાપુરી રોડ પાસે આવેલ જલારામ મંદિરમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. જય શ્રી રામ. આવતીકાલે રામનવમી એટલે કે તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ સામે કાંઠે સર્કિટ હાઉસથી આ શોભાયાત્રા ચાલુ થશે. ત્યારબાદ મોરબીની તમામ હિન્દુ જનતાને અમારું ભાવભર્યું આમંત્રણ છે કે આ શોભાયાત્રા શાંતિથી પસાર થાય અને દરેક રાજમાર્ગો પર પસાર થાય. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. જય શ્રી રામ.
આવતીકાલે સર્કિટ હાઉસથી શરૂ થઈ અને મહારેલી એ નગરના દરેક શેરીમાં નવાડેલા રોડ ઉપર થઈ રામચોક, સીતા ચોક, નગર દરવાજામાં ભવ્ય આયોજન છે. ત્યારબાદ છેલ્લે દરબારગઢમાં મહાઆરતી થઈ અને શોભાયાત્રા પૂરી થશે. આ કાર્યક્રમમાં દરેક સમાજને, બેતાલીસ સમાજને કાર્યકર્તાએ રૂબરૂ મળી અને દરેક સમાજને આમંત્રણ આપ્યું છે. લગભગ બસો કાર્યકર્તા છેલ્લા વીસ દિવસ થયા કામે લાગી ગયા છે. દરેક ચોક તથા રોડ સજાવવામાં આવ્યો છે. લગભગ પાંચ હજાર ધજા બનાવવામાં આવી છે. આ કાર્યક્રમમાં નાસિક ઢોલ અને ડીજે અને નગર દરવાજે મુખ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. દરેક સમાજ ઉત્સાહથી આ કાર્યક્રમમાં ભાગ લે તે માટે દરેક સમાજની ઝાંખી એ ભગવાન રામની મૂર્તિની સાથે સાથે ચાલે તેવું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ સાઠ હજાર લોકો મોરબીના દરેક સમાજ અને હિન્દુઓને ઉત્સાહ જોઈ લગભગ સાઠ હજાર લોકો એ આ કાર્યક્રમમાં જોડાય એવું અનુમાન કરવામાં આવ્યું છે.
આ સિવાય બીજા શું શું કાર્યક્રમો છે?
આ સિવાય નગર દરવાજે મહાસભાનું આયોજન છે.
કેટલા વાગે છે, શું કહે છે?
નગર દરવાજે લગભગ સાડા નવની આજુબાજુમાં રેલી પહોંચશે ત્યારે એ આયોજન છે.
અલગ અલગ સમાજની કંઈ ઝાંખી પણ રાખવામાં આવે છે.
હા, દરેક સમાજની ઝાંખી છે એ રાખવામાં આવી છે. સમિતિના સંયોજકની જવાબદારી. આવતીકાલે જે રામનવમીનું ભવ્ય ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તો દરેક સમાજને રૂબરૂ જઈ અને કાર્યકર્તાએ આમંત્રણ પાઠવી દીધું છે.
આવતીકાલે રામનવમી છે, રામનવમીની કેવી રીતે મોરબીમાં ઉજવણી કરવામાં આવે છે?
તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસને બુધવાર હિન્દુ વિજય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હિન્દુ વિજય યાત્રા શું કામ? તો જે અનેક સંઘર્ષો પછી જે હિન્દુ સમાજનો વિજય થયો છે, અનેક વીર પુરુષો જે આપણા છે એના સંઘર્ષો અને જે આપણા હિન્દુ યોદ્ધાઓ જેને પ્રાણની આહુતિ આપીને અંદાજિત પાંચ લાખ કાર સેવકોએ જે આહુતિ આપી અને આ હિન્દુ સમાજનો વિજય થયો છે, એના અનુસંધાને અમે હિન્દુ વિજય યાત્રા નામ આપ્યું છે. આ હિન્દુ વિજય યાત્રા સર્કિટ હાઉસથી શરૂ થશે, મોરબીના રાજમાર્ગો ઉપર થઈને દરબારગઢ રામમહેલ મંદિરે ભવ્ય મહાઆરતી કરીને પૂર્ણ કરવામાં આવશે. જેમાં ડીજે સિસ્ટમ, રથ છે, રામ ભગવાનનું રથ શોભાયાત્રા કરવામાં આવ્યું છે અને મોરબીના નગરમાં ફૂલ જોરશોરથી કાર્યકર્તા દ્વારા ધ્વજ પતાકડા લગાડીને એને સ્વાગત અને સન્માન રીતે ઉજવે એવી રીતે બધા શણગાર કરી રહ્યા છે. અને આ શોભાયાત્રાને અમે હિન્દુ સમાજને, હરેક જ્ઞાતિને, હરેક સમાજને આમંત્રણ આપ્યું છે કે હરેક સમાજ એની ઝાંખી, સમાજની ઝાંખી બનાવીને આ શોભાયાત્રામાં શોભાયાત્રાને જોડાય. એનું કારણ છે કે જ્યારે આ બધી સમાજ જોડાશે ત્યારે હિન્દુ પ્રતીકનું, એકતાનું પ્રતીક બનશે. અને એના અનુસંધાને અમે બધી સંસ્થાને, સમાજને આહવાન કર્યું છે કે આ બધા જોડાય. એના અનુસંધાને અમે એવું આહવાન કરી છે સર્વે હિન્દુ સમાજને અને સર્વે હિન્દુ સંગઠનને કે આ શોભાયાત્રાને ભવ્ય અને દિવ્ય બનાવવામાં સહભાગી બને એવી અમારી સર્વે સમાજને નમ્ર વિનંતી છે. જય જય ભારત.
શોભાયાત્રામાં શું આકર્ષણો મેઇન હશે?
શોભાયાત્રામાં એક તો આપણે નાસિક ઢોલની ટીમ બનાવી બોલાવી છે બહારથી, પ્લસમાં આપણે નહેરુ ગેટના ચોકમાં લાઈવ ઓર્કેસ્ટ્રા રાખ્યું છે, ટ્રસ્ટ ઊભું કરવાના છીએ. અને જે આપણા સર્કલ છે અહીંયા બધા રામ ભગવાનવાળા કટઆઉટ આપણે અહીંયા લગાડવાના છીએ. અને જે જે શોભાયાત્રામાં જે આપણે માનો કે સાફા, ઢોલ નગારા, આ બધી સુવિધા કરવામાં આવી છે. કાર્યકર્તા દ્વારા કેસરી એવા જભા કોટી પહેરીને આવે, ભગવા ધ્વજ હાથમાં લઈને આવે, એ રીતે આપણે આયોજન કર્યું છે. અને આ શોભાયાત્રામાં બાઇક અને કાર અને ચાલીને પણ બધાય સહભાગી થઈ શકે છે હિન્દુ સમાજ. તો જે જે હિન્દુ સમાજ હોય અને જે જે એના વ્યવજનના ભાગરૂપે બધાય પધારે અને આ શોભાયાત્રાને સહભાગી બનાવે અને ભવ્ય અને દિવ્યથી ઉજવે એવી અમારી નમ્ર વિનંતી.
મોરબીને કેવી રીતે શણગારવામાં આવ્યું છે?
મોરબીને અત્યારે ચોકે ચોકે ધજા, જે આપણો રૂટ છે શોભાયાત્રાનો, એ રૂટ ઉપર ધજા લગાડીને અને કટઆઉટ લગાડીને શણગારવામાં આવે છે. પછી અલગ અલગ સમાજ અને સંસ્થા દ્વારા સ્વાગત પોઈન્ટ બનાવવામાં આવશે, જેને ભવ્ય અને દિવ્ય રીતે સ્વાગત કરવામાં આવશે શોભાયાત્રામાં. જે રામ ભગવાનની પ્રતિમા આપણે દર સાલ રાખી છે, એ આ સાલ પણ ભવ્ય રીતે શણગારીને એને રથ રથના રૂપે આપણે બહાર કાઢવાના છીએ અને આ મોરબી નગરમાં ફેરવીને રામમહેલ મંદિરે મહાઆરતી કરીને પૂર્ણ કરશું.